નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડાંગ જિલ્લાની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે વાર્ષિકોત્સવની ઉજવણી કરાઈ. ડાંગ જિલ્લાના આહવા ખાતે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે એસઆરસી સમિતિ અને સાંસ્કૃતિક સમિતિના સંયુક્ત ઉપક્રમે તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષસ્થાને એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર કોલેજમાં વાર્ષિકોત્સવ, પારિતોષિક વિતરણ અને શુભેચ્છા સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાર્ષિકોત્સવમાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આઠ પ્રકારના જુદા જુદા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર મધુકર પડવી અને ડાંગ જિલ્લાના આયોજનના વહીવટદાર શ્રી આનંદ પાટીલ સહિતના મહાનુભાવોએ સ્ટોલની દર્શન કર્યું હતું. આ પ્રસંગે કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર યુકે ગાંગુડેએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પોતાના પ્રસંગોચિત ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓના ભાવિ ઘડતર માટે આશીર્વાદ આપ્યા હતા. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીને રાજપીપળાના કુલપતિ શ્રી ડોક્ટર મધુકર એસ પાડવી અને ઉપસ્થિત જુદી જુદી કોલેજના આચાર્યશ્રીઓના હસ્તે કોલેજમાં પીએચડી થયેલા અધ્યાપકોને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના પ્રાયોજના વહીવટદાર શ્રી આનંદે પાટીલ I A S, Faculty of Arts, V N S G U સુરતના ડીન શ્રી અને Shri Morarji Desai Arts and Commerce College બુહારીના આચાર્ય શ્રી ડોક્ટર જયંતેશ ચૌધરી, સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ભિલાડના આચાર્ય શ્રી ડોક્ટર કાશીરામ એ ભોયે અને સરકારી વિજ્ઞાન કોલેજ આહવા ડાંગના આચાર્ય શ્રી ડોક્ટર અરુણભાઈ ધારિયા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમના બીજા ચરણમાં વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ જુદી જુદી કુલ ચોવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.